રાજકોટ શહેરમાં દારૂબંધીની કોઈ અસર જ ન હોય તેમ દેશી અને વિદેશી દારૂ આસાનીથી મળી પણ જાય છે. જાહેરમાં ખાખીના ખોફ વગર દારૂ પીવાઈ પણ રહ્યો છે, જેમના દાખલા વિડીયો રૂપે વાયરલ થતા હોય છે. ગઈકાલે એક યુવતી નશાના હાલતમાં બાકડા પર પડી હતી. તે બનાવ પછી કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડ્યા હતા. તે વિડીયો વાયરલ થતા પોલીસ કમિશનર બ્રજેશકુમાર ઝા એક્શન મોડમાં આવ્યા હતા અને મોડી રાત્રે શહેરના તમામ પોલીસ મથકોના અધિકારીઓને જાણ કરી કે શહેરભરમાં તમામ વિસ્તારમાં ચાલતો દેશી દારૂ તેમજ વિદેશી દારૂના ધંધાર્થી પર તૂટી પડી દારૂની બદી નાબૂદ કરવાની સૂચનાથી આજે વહેલી સવારથી જ શહેરના તમામ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો સ્ટાફ મેદાનમાં ઉતર્યો હતો. દારૂના ધંધાર્થીઓ પર ધોંસ બોલાવી હતી, જેમાં શહેરના કુબાલિયાપરા, જંગલેશ્વર, પોપટપરા, રૂખડિયાપરા, રૈયાધાર, આજી નદી વિસ્તારોમાં સઘન તપાસ કરી અનેક દારૂના ધંધાર્થીઓ સામે ગુના પણ દાખલ કરવામાં આવ્યા હતા. જ્યારે એ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં પોલીસ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં સ્ટાફે જ્યુબિલી ચોક, એસટી ચોક, કોઠારિયા, લોધાવાડ, જાગનાથ સહિતના વિસ્તારોમાં રેડ કરી દારૂના 10 ગુના દાખલ કરી દારૂનો જથ્થો કબજે કર્યો હતો.
આગામી દિવસોની અંદર શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે સોમવારથી, અને જે રીતે અલગ અલગ વિસ્તારોની અંદર કોઈને કોઈ રીતે દારૂ વેચનારા લોકો જે છે તેની માહિતી પોલીસને મળી રહી છે, તેને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેર પોલીસ કમિશનર માનનીય બ્રજેશકુમાર ઝા સાહેબની સૂચના અનુસાર રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તથા દરેક પોલીસ સ્ટેશનના ડી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી જ તે જે દારૂ વેચનાર બુટલેગરો છે અને દેશી દારૂના અડ્ડાઓ છે તે તમામ જગ્યાએ રેડની કાર્યવાહી હાલ શરૂમાં છે અને આજ સમગ્ર દિવસ દરમિયાન એ કાર્યવાહી શરૂમાં રહેશે. અને જે કોઈ પણ લોકો જે છે તે આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી સાથે અસરકારક અટકાયતી પગલાં પણ લેવામાં આવશે.
ડ્રોનની માધ્યમથી ક્યાંય દરોડા પાડવામાં આવશે આગામી સમયમાં?
ડ્રોનનો ઉપયોગ જ્યાં જ્યાં જરૂર પડે તે પ્રમાણે પોલીસ કરતી હોય છે, એટલે જે પોલીસ સ્ટેશનની જરૂરત હશે ડ્રોનના ઉપયોગની કે એડવાન્સ સર્વેલન્સ કરવાની, તો ત્યાં એનો પણ ઉપયોગ કરીશું.